નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. Kevdiya statue of unity સામે આવેલા ગોરા નવા બ્રિજ ઉપરથી આજે બપોરના સમયે એક 27 વર્ષીય યુવાન યતીશ નરેન્દ્રભાઈ તડવી, રહેવાસી વસંતપુરા નાઓ રહસ્યમયી સંજોગોમાં નર્મદા નદીમાં પડી જવાની ઘટના સામે આવી છે. સૂત્રો આધારિત મળતી માહિતી મુજબ આજે 29 એપ્રિલની બપોરે Kevdiya statue of unity સામે આવેલા બ્રિજ ઉપરથી એક 27 વર્ષીય યુવાન નર્મદા નદીમાં કૂદી જવાનો બનાવ સામે આવતા તંત્ર દ્વારા પાણીમાં ગરકાવ થયેલા યુવાનને શોધવા માટે સ્થાનિક તરવૈયાઓ, ફાયર વિભાગની ટીમ કામે લાગી હતી, પણ મોડી સાંજ સુધી આ સમાચાર બની રહ્યા છે ત્યાં સુધી પાણીમાં ગરકાવ થયેલા યુવાનની કોઈ ભાળ મળી આવેલ નથી. હાલ તો આ યુવાને એવું અંતિમ પગલું શા માટે ઉઠાવ્યું છે એ બાબતે કોઈ ચોક્કસ કારણ સામે આવ્યું નથી. પોલીસે આ મામલે જાણવા જોગ નોંધ લઈ આ બાબતે યુવાનની શોધખોળ કરવામાં આવી રહી છે. આગળના વધુ ન્યૂઝ અપડેટ અને અહેવાલ માટે નર્મદા લાઈવની આ ચેનલ સાથે જોડાયેલા રહેજો.